નમસ્કાર મિત્રો, તો આપણે ખેતી વિશે પાછા થોડીક વાતચીત કરીશું.
વાડે ખૂટી જાય બધા.
તો જે આપણે આ વરસાદ આવી ગયો છે, આપણે વરસાદ પહેલાંનો પણ આ ખેતીનો વીડિયો મેકેલો હતો અને વરસાદ પછી જ આ સખત બે દિવસ સુધી આમાં વરસાદ પડ્યો. તમે જુઓ, હજી આમાં કંઈ ઉગવાના સંકેત તો નેવું ટકા ઓછા છે. હવે તમે પાણીમાં ભરસક ઝાડવા પર નીચે પડી ગયા અને લગભગ ચોવીસ કલાક જેવો વરસાદ આની અંદર પડ્યો છે વાવેલાની અંદર. તો ઉગવાનું બહુ ઓછું છે. તમે એટલે હવે વીડિયો આપણે આવશે આ જમીનના ખેડૂતના કે આમાં પાંચ દિવસ પહેલાં વાવેલું છે, કપાસ છે, ડોડા કર્યા છે, મગ, અડદ, તલ, એમાંથી એક પણ વસ્તુ છે આપણે લીલું આવ્યું નથી. લીલું થાય તો આપણે તમને ખ્યાલ આવી જાય છે. જોઈ શકો છો તમે, તમે થોડુંક ઝૂમ પણ તમને કરી બતાવું. જો આ મેં નીચે પાણી ભર્યું છે, હવે હેઠે થોડુંક પાણી જેવું છે. હવે જો તમે નીચે આ બહુ ઝૂમ, અતિશય ઝૂમ કરવામાં પાણી થોડુંક દેખાય છે. ચાર એકર જમીન છે, એની અંદર આ પાણી તમને છેલ્લે હાવ ખૂણામાં બતાવી રહ્યા છીએ. ટીટોડી પણ મોજૂદ છે અહીંયા, બે ટીટોડી ખેતીમાં આવી ગઈ છે. હવે તો પછી આગળની કાર્યવાહી થાય. હજી તો અંદર હલાય એમ નથી, પગલાં પડ્યા છે. જોવો તમે, બાળકોની મોજ મસ્તી ખેતીની અંદર. તો ખેડૂત મિત્રો, આમાં તો વરસાદ એવું બધું ધાબળી નાખ્યું છે. જે આમાં સા હતા આપણે પેલા વિડીયોમાં, જે જૂનો વીડિયો છે એમાં, અને આમાં તો કાંઈ બધું વેખર સૂતર થઈ ગયું છે. હવે નક્કી નહીં, ઉગે તો ઉગે. તો વીડિયો શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ટોટલ વીડિયો આપણા ખેતી વિશે આવશે. જે ખેડૂત મિત્રોનો કાંઈ પણ ખ્યાલ હોય તો આપણને કોમેન્ટ કરો. જય જવાન, જયકિશાન.